ઉમેદવાર મિત્રો, હું એક ત્રીજી ક્વિઝ કોન્સ્ટિટ્યુશન પર બેઝ લઈને હાજર થાઉં છું. આ પ્રસ્તાવના, બંધારણના પ્રસ્તાવનાના ભાગ ઉપર પ્રશ્નો તૈયાર કર્યા છે. આ વિડીયોના અંત સુધી જોજો, બધા પ્રશ્નો ખૂબ જ ઉપયોગી છે. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયો શબ્દ ભારતીય બંધારણની પ્રસ્તાવનામાં લખાયો નથી? ઓપ્શન એ સાર્વભૌમ, ઓપ્શન બી સમાજવાદી, ઓપ્શન સી લોકશાહી, ઓપ્શન ડી ભારતીયો. પહેલા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી ભારતીયો. ભારતીયો શબ્દ આમુખમાં લખાયેલો નથી, પ્રસ્તાવનામાં બંધારણના લખાયો નથી. માંથી કયું વિધાન સાચું નથી? ભારતીય બંધારણના અમલીકરણની તારીખ 26 નવેમ્બર 1949 છે. સેક્યુલર શબ્દ 42મા બંધારણ સુધારા દ્વારા ઉમેરવામાં આવ્યો હતો. 42મો બંધારણીય સુધારો 1976માં કરવામાં આવ્યો હતો. ભારતીય બંધારણમાં રશિયન ક્રાંતિમાંથી સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય લેવામાં આવ્યો છે. પ્રશ્નનો સાચો જવાબ છે, આપણે જે વિધાન ખોટું છે એ સિલેક્ટ કરવાનું છે, તો ઓપ્શન એ એ ખોટું છે, બી, સી અને ડી તે સાચા છે. એટલે સેક્યુલર શબ્દ 42મા બંધારણ સુધારા દ્વારા બંધારણમાં ઉમેરવામાં આવ્યો. 42મો સુધારો 1976માં કરવામાં આવ્યો હતો અને ભારતીય બંધારણમાં રશિયન ક્રાંતિમાંથી સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય લેવામાં આવ્યા છે. પ્રશ્ન, સાર્વભૌમ ભારતના કિસ્સામાં કયું વિધાન સાચું નથી? ઓપ્શન એ, ભારત કોઈ દેશ પર નિર્ભર નથી. ઓપ્શન બી, ભારત કોઈ અન્ય દેશની વસાહત નથી. ઓપ્શન સી, ભારત તેના દેશનો કોઈ પણ ભાગ અન્ય કોઈ દેશને આપી શકે છે. ઓપ્શન ડી, ભારત તેની આંતરિક બાબતોમાં યુએનનું પાલન કરવા બંધાયેલું છે. ત્રીજા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, એટલે ઓપ્શન ડી સાચું નથી. ભારત તેની આંતરિક બાબતોમાં યુએનનું પાલન કરવા બંધાયેલું છે તે વિધાન સાચું નથી. ભારત કોઈ દેશ પર નિર્ભર નથી તે સાચું છે. ભારત કોઈ અન્ય દેશની વસાહત નથી તે સાચું છે. ભારત તેના દેશનો કોઈ પણ ભાગ અન્ય કોઈ દેશને આપી શકે છે તે વિધાન પણ સાચું છે. પ્રશ્ન, કે એમ મુનશીને સંબંધ હતો? ઓપ્શન એ, બંધારણની મુસદ્દા સમિતિમાં તેઓ હતા, કે ઓપ્શન બી, તેઓ પ્રસ્તાવના સમિતિમાં હતા, ઓપ્શન સી, તેઓ જાહેર હિસાબ સમિતિમાં હતા, ઓપ્શન ડી, નીચેનામાંથી કોઈ નહીં. પ્રશ્નનો સાચો જવાબ છે કે એમ મુનશીને સંબંધ હતો ઓપ્શન એ, બંધારણની મુસદ્દા સમિતિ સાથે, તેઓ મુસદ્દા સમિતિના સભ્ય હતા. આ સાથે હું આપ સૌને વિનંતી કરું કે ચેનલને સબસ્ક્રાઇબ કરો, મારા વિડીયોને લાઇક અને શેર કરો. આ કરવામાં આપનો કોઈ આપનો કોઈ ખર્ચો થતો નથી, પણ મારા ઉત્સાહમાં અનેરો વધારો થતો હોય છે. ખૂબ ખૂબ આભાર. પ્રશ્ન, બેરુબારી કેસ સાથે કયું વર્ષ સંબંધિત છે? Option A 1972, option B 1976, option C 1970, option D 1960. પ્રશ્નનો સાચો જવાબ છે, બેરુબારી કેસ સાથે કયું વર્ષ સંબંધિત છે? Option D 1960. પ્રશ્ન, બિન સાંપ્રદાયિકનો સાચો અર્થ શું છે? ઓપ્શન એ, સરકારની નજરમાં તમામ ધર્મો સમાન છે. ઓપ્શન બી, લઘુમતીઓને લગતા ધર્મનું વિશેષ મહત્વ. ઓપ્શન સી, સરકાર દ્વારા એક જ ધર્મનો પ્રચાર કરવામાં આવે. ઓપ્શન ડી, નીચેનામાંથી કોઈ નહીં. પ્રશ્નનો સાચો જવાબ છે, બિન સાંપ્રદાયિકનો સાચો અર્થ છે ઓપ્શન એ, સમાજની નજરમાં તમામ ધર્મો સમાન છે. આ અર્થ સાચો છે. પ્રશ્ન, ભારતીય બંધારણમાં સામાજિક સમાનતાનો અર્થ શું છે? ઓપ્શન એ, તકોનો અભાવ. ઓપ્શન બી, સમાનતાનો અભાવ. ઓપ્શન સી, સમાજના તમામ વર્ગો માટે સમાન તકો. ઓપ્શન ડી, નીચેનામાંથી કોઈ નહીં. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, સમાજના તમામ વર્ગો માટે સમાન તકો. તો ભારતીય બંધારણમાં સામાજિક સમાનતાનો અર્થ સમાજના તમામ વર્ગો માટે સમાન તકો છે. નીચેનામાંથી કોણે કહ્યું કે ભારતીય બંધારણની પ્રસ્તાવના બંધારણનું મુખ્ય સૂત્ર છે? Option A Ernest Barker, option B Jawaharlal Nehru, option C Doctor Ambedkar, option D Nelson Mandela. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ અર્નેસ્ટ બાર્કર. તેઓએ કહ્યું હતું કે ભારતની બંધારણની પ્રસ્તાવના બંધારણનું મુખ્ય સૂત્ર છે. પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? બેરુબારી કેસમાં સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે બંધારણની પ્રસ્તાવના બંધારણનો ભાગ નથી. ઓપ્શન બી, કેશવાનંદ ભારતી કેસમાં સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે બંધારણની પ્રસ્તાવના બંધારણનો ભાગ છે. Option C, A and B બંને. ઓપ્શન ડી, ઉપરોક્તમાંથી કોઈ નહીં. પ્રશ્નનો સાચો જવાબ છે, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો એ, બેરુબારી કેસમાં સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે બંધારણની પ્રસ્તાવના બંધારણનો ભાગ નથી, તે સાચું છે. અને બી, કેશવાનંદ ભારતી કેસમાં સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે બંધારણની પ્રસ્તાવના બંધારણનો ભાગ છે, તે પણ સાચું છે. એટલે ઓપ્શન એ અને બી બંને સાચા છે. ભારતીય બંધારણનો આમુખની ભાષાના બંધારણમાંથી લેવામાં આવી છે. Option A America, option B Canada, option C Australia, option D Ireland. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી ઓસ્ટ્રેલિયા. આમુખની ભાષા ઓસ્ટ્રેલિયામાંથી લેવામાં આવી છે. આ સાથે આ ક્વિઝ કમ્પ્લીટ થાય છે. આપ સૌને વિનંતી કે આવા અન્ય વિડીયોની માહિતી આપને જોઈતી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. આપને અચૂકપણે લાભ થશે સ્પર્ધાત્મક પરીક્ષામાં બંધારણના પ્રશ્નો ના જવાબ આપવામાં. ખૂબ ખૂબ આભાર.